આજે ભાદરવા સુદ ત્રીજ આજથી વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો શુભારંભ થયો છે, જે આગામી 29 ઓગસ્ટ સુધી ચાલશે. આજરોજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ ચોટીલા ધારાસભ્ય શામજી ચૌહાણ, પ્રકાશ વરમોરા, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે સવારે મંદિરની અંદર શિવ પૂજા કરીને આ મેળો ખુલ્લો મૂક્યો હતો. સાથે ગ્રામીણ ઓલિમ્પિક રમતો મેળામાં રમાય છે તે સ્થળની મુલાકાત લીધેલ અને દોડની રમતમાં વિજેતા ખેલાડીને રકમનો ચેક અને સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ. આ મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો ભાથીગળ મેળો વર્ષોથી યોજાય છે. ધારાસભ્યે વધુમાં જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિ એ ઉત્સવપ્રિય સંસ્કૃતિ છે, જે પ્રાચીન યુગથી ઋષિમુનિઓએ આપણા ધાર્મિક તહેવારો અને ઉત્સવોને મેળાઓ સાથે જોડીને ઉત્તમ પરંપરાનું નિર્માણ કર્યું છે. મેળાના ઉદ્ઘાટન પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લાના ધારાસભ્યો પ્રકાશ વરમોરા, શામજી ચૌહાણ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.